આપનું સ્વાગત છે મારી YouTube ચેનલ OMG Primeમાં. તો આજના દિવસે આપણે આવી ગયા છીએ લીંબડીની અંદર, જ્યાં તળપદા કોળી સમાજનું મહાસંમેલન છે. તો આપણે મહાસંમેલનની આપણે મુલાકાત લઈશું. આપ જોઈ રહ્યા છો મારી YouTube ચેનલ OMG Prime. તો મારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે આ કોળી સમાજનું જે મહાસંમેલન છે એનું મુલાકાત પણ લઈશું.
અમે આજ મહાસંમેલન થયું છે. આ મહાસંમેલનમાં અમારા સમાજનો એક જ દ્રઢ સંકલ્પ છે. આ વખતે ભારતીય જનતા પાર્ટી તળપદા કોળી પટેલને આ સુરેન્દ્રનગર લોકસભામાં ટિકિટ નહીં આપે તો અમારો એક જ દ્રઢ નિર્ણય છે કે અમે સો એ સો ટકા ભારતીય જનતા પાર્ટી કોઈ પણ ઉમેદવારને મૂકશે અમે એને હરાવીને જ રહીશું, અમે એને ઘર ભેગા જ કરશું.
શું કહેવા માંગો છો, જો સમાજ સમીકરણમાં વિરોધ પક્ષ પહેલ કરીને વિરોધ પક્ષ કદાચ તળપદા સમાજને સપોર્ટ કરે તો વિરોધ પક્ષના જીતવાના ચાન્સીસ ખરા?
સત્તાધારી પક્ષ અમારા સમાજને ટિકિટ નહીં આપે અને વિરોધ પક્ષ અમારા અમારા સમાજને ટિકિટ આપશે તો અમે સો સો ટકા વિરોધ પક્ષમાં જે પણ કેન્ડિડેટ આવશે એને જીતાડીને જ રહીશું.
અત્યારે શાસક પક્ષમાંથી એવા કયા ઉમેદવાર છે તળપદા સમાજ પાસે કે જો સક્ષમ છે તળપદા સમાજનું તથા સમગ્ર સુરેન્દ્ર જિલ્લા સુરેન્દ્રનગર જિલ્લાનું ભલું કરવા માટે, કોણ છે એવું?
એમાં છે મથુરભાઈ સાકરિયા છે, નાગરભાઈ જીડિયા છે, શંકરભાઈ બાવળિયા છે, શંકરભાઈ વેગડ છે, પ્રદીપભાઈ વસ્તાણી છે, અમથુભાઈ છે. એનાથી પણ બે વધારે ઉમેદવારો અમારા સમાજના લોકોએ ભારતીય જનતા પાર્ટીમાં ટિકિટ માંગી છે અને છેલ્લા બે હજાર ચૌદમાં માંગી હતી, બે હજાર ઓગણીસમાં માંગી હતી, પણ વારંવાર કોળી પટેલ સમાજ સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે આ ભારતીય જનતા પાર્ટી દ્વારા.
શું કહેવા માંગો છો બીજેપીના હાઈકમાન્ડને?
બીજેપીના હાઈકમાન્ડને મારી એક જ સલાહ છે કે કોઈ પણ ભોગે સુરેન્દ્રનગર લોકસભામાં તળપદા કોળી પટેલ ઉમેદવારને તમે ટિકિટ આપો તો જ આ લોકસભા તમારા ફાળે સો ટકા આવશે.
જે પ્રમાણે હાલમાં જોઈ રહ્યા છો બીજેપીનો વિરોધ હાલમાં ઠેર ઠેર થઈ રહ્યો છે, શું લાગી રહ્યું છે કે બીજેપીના વળતા પાણી હોઈ શકે છે?
હાલો, વિપુલભાઈ સોલંકી.
તો આપણું સાંભળે ભાજપ વાળા. એક એક ઓલામાંથી અવાજ નીકળવો જોઈએ તો સાંભળશે આ લોકો. બોલો માંધાતા ભગવાનની, માંધાતા ભગવાનની જય. જય કોળી સમાજ, જય જય તળપદા સમાજ. અસ્તુ. સુરેન્દ્રનગર જિલ્લા લોકસભા ના અનુસંધાને તળપદા સમાજમાંથી જે આપે આપ સર્વ સમાજ જિલ્લાના સાતે સાત વિધાનસભામાંથી પધારેલા સૌ કોળી સમાજના અગ્રણીઓ, મંચસ્વ મહેમાનો તેમજ જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ અને ગામડેથી આવેલા તાલુકા પંચાયત અને ભાવિ સરપંચો અથવા વર્તમાન સરપંચશ્રીઓ, ઇલેક્શન લોકસભા સુરેન્દ્રનગર જ્યારે ચાલી રહ્યું છે ત્યારે ભારતીય જનતા પાર્ટીમાંથી જિલ્લાની અંદર, લોકસભાની અંદર ચાર થી પાંચ લાખ તળપદા કોળીના વોટ હોય અને સમાજને અન્યાય થતો હોય, ભારતીય જનતા પાર્ટી તળપદા સમાજને ગણના ન હોય, માત્ર ને માત્ર એક મગની ફાઇટ હોય, એમાંથી એ પણ આપણો સમાજ છે, એ પણ આપણા ભાઈ છે. તો ચૌદ થી બે વખત અને ત્રીજી વખત એમને ટિકિટ મળે, ભલે મળે, કાંઈ વાંધો નહીં, સારું, એ પણ આપણા સમાજના જ છે. મારે મીડિયાના માધ્યમથી કહેવું છે આજે કે પાંચ લાખ તળપદા સમાજના મતદારો હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને ગામડે સરપંચો અમારા હોય, અને ભારતીય જનતા પાર્ટીમાંથી જ્યારે અમારા આગેવાનો જ્યારે એને સૂર પકડતા હોય કે ભાઈ અમારા સમાજને ટિકિટ આપો, ત્યારે જ્યારે એક પાર્ટી, એ ઘમંડ પાર્ટી, મારા મીડિયાના માધ્યમથી કહેવું છે કે એ અભિમાની પાર્ટી કે જ્યારે અમારા સમાજ હારે જ્યારે અન્યાય થાય છે ત્યારે અમારે આજે આ સમાજને અમારે ભેગા બેહી અને આ છેલ્લા પાંચ દિવસથી જે આયોજન કરવી છે અમે, અને આવનારા સમયની અંદર અમારા આગેવાનો આગળ બોલ્યા કે ભાઈ ટિકિટ આપે, એ ભલા માણા, બીજે બે આજે બે વિધાનસભાનો પ્રવાસ ચાલુ થઈ ગયો અને હજે ટિકિટ માંગો છો, શરમ થવી જોઈએ આપણને. આવનારા સમયની અંદર તળપદા કોળીનું જે બાવડું જે પાર્ટી પકડે એને વિજય થવો જોઈએ. અને હજે આપણે કહીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી આપણને ટિકિટ આપે. ચોટીલા એકસઠ વિધાનસભાનો પ્રવાસ થયો, આજે ધાંગધ્રામાં ચાલુ છે, કાલે બીજા બીજી વિધાનસભામાં ચાલુ છે, હજી આપણે કહીએ અમને ટિકિટ આપો. અરે વાહ. હવે મારાથી આગળના વક્તવ્યો મહાનુભાવો અને બધા મોટિયાર હોય ત્યારે મારે નાનાથી આવડી મોટી વાત ન કરવાની હોય, પણ હજી આજે પણ કહું છું કે ગુજરાત પ્રદેશ સી આર પાટીલ જ્યારે કહેતા હોય છે ને કે ગામડે ગામડે અમારો પન્ના પ્રમુખ હોય, અરે ભલા માણા, ગામડે ગામડે બાવીસો થી ચોવીસો બૂથની અંદર પિસ્તાલીસ પાનાની જે આપણી જે યાદી હોય છે મતદાર યાદીમાં, એમાં સત્તર પાના તળપદા કોળીના છે. આજે એ પન્ના પ્રમુખ છે, આજે એની હારે અન્યાય થાય છે. આવનારી સમયના બે હજાર ચોવીસ ની અંદર સુરેન્દ્રનગર જીતશે તે તળપદા કહેશે એ જીતશે. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, જય માંધાતા, જય કોળી સમાજ.
ખૂબ ખૂબ આપણા આ લગતા ગામની અંદર એમને વાત પહોંચાડજો એવી વિનંતી. હવે પૂર્વ સરપંચ શ્રી ભરતભાઈ બારા સાહેબને વિનંતી, બે શબ્દ ભરતભાઈ બારા બોલશે. ભરતભાઈ બારા.
આ સ્ટેજ ઉપર પધારેલા આમંત્રિત આગેવાનો તથા ગામડેથી આવેલા ભાઈઓ તથા વડીલો, ખાસ કરીને અત્યારે આ સમાજ ભેગો થયો છે લોકસભાની ચૂંટણીના વિશે, અને આટલો બધો જો કોળી સમાજ હોય અને આપણે ટિકિટ માગવી પડે એ તો હારું શરમજનક છે, બહુ અતિ શરમજનક છે. હવે જાગો, જાગવાનો ટાઈમ છે અને જાગવી પણ બહુ મોડા જાગવી છે, કારણ કે આ લોકો તો ત્રણ ત્રણ વારથી ટિકિટ ભાજપ વાળાએ દઈ દીધી તોય આપણે નથી જાગતા. તો હવે જાગો અને એક અવાજે એવું નક્કી કરો કે જે પાર્ટી જે પાર્ટી કોળી સમાજને ટિકિટ આપે એને તન મન ધનથી જીતાડી અને અહીંયા દિલ્હીની અંદર મોકલો તો જ આપણો પડઘો પડશે. જય જય કોળી સમાજ.
ખૂબ ખૂબ આભાર.
જય જય કોળી સમાજ. મંચસ્થ મહાનુભાવો તથા સમસ્ત લોકસભા વિસ્તારના મારા ભાઈઓ અને બહેનો, બધા વડીલો કહે છે તેમ તળપદા કોળી સમાજ સાથે અન્યાય થાય છે તો યુવાનિયાને જાગવાની જરૂર છે. હવે જે પાર્ટી તળપદાને ટિકિટ આપે તેને જીતાડીને બતાવીએ. જય કોળી સમાજ.